ડીસા પંથકમાં આજે ઉત્તરાયણના દિવસે જ ઠંડીએ કડાકો બોલાવ્યો અને એક જ દિવસમાં 2.5 ડિગ્રી જેટલું તાપમાન ઘટી જતા આજે ડીસામાં લઘુત્તમ તાપમાન 9.6 ડિગ્રી હતું, જેની લોકોના જનજીવન પર સીધી અસર પડી હતી. ડીસા પંથકમાં છેલ્લા એક અઠવાડિયાથી લોકો કડકડતી ઠંડીનો અહેસાસ કરી રહ્યા છે અને રોજે રોજ ઠંડીમાં વધારો થઈ રહ્યો છે, જેમાં આજે એક જ દિવસમાં 2.5 ડિગ્રી જેટલો તાપમાન ઘટી જતા આજે ડીસામાં લઘુત્તમ તાપમાન 9.6 ડિગ્રી નોંધાયું હતું, જેથી લોકોના જનજીવન પર ભારે અસર જોવા મળી. ઉત્તરાયણના દિવસે જ ભારે ઠંડી પડતા વહેલી સવારથી જ ચિચિયારોથી ગુંજી ઉઠતા ઢાબા પર પણ લોકો ઓછી સંખ્યામાં જોવા મળ્યા. ડીસામાં આજે આ સિઝનની સૌથી નીચું તાપમાન આજે નોંધાયું. છેલ્લા એક અઠવાડિયાથી રોજ રોજ 1થી 1.5 ડિગ્રી તાપમાનમાં ઘટાડો થઈ રહ્યો છે, જ્યારે આજે 2.4 ડિગ્રી તાપમાન ઘટતા ડીસામાં તાપમાન 9.6 ડિગ્રી નોંધાયું હતું. આમ ડીસામાં 14 ડિગ્રી આસપાસ રહેતા તાપમાનમાં છેલ્લા એક અઠવાડિયામાં 5 ડિગ્રી જેટલો વધારો થયો છે. જોકે આગામી 3થી 4 દિવસ સુધી હજુ પણ કડકડતી ઠંડીનો અહેસાસ કરવો પડશે તેવું હવામાન વિભાગનું માનવું છે. Bureau report, Bharat Thakkar, Deesa.